નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી channel R Science and Mythology ન્યૂઝમાં. મિત્રો, શું તમે જાણો છો એવું કયું શહેર છે જ્યાં ભિખારીઓને ભીખ માંગવા માટે લાયસન્સ લેવું પડે છે? અને એવું કયું રાજ્ય છે જ્યાં હવામાં ઉડતી Air Ambulance સેવા શરૂ કરવામાં આવી છે? તથા શું તમને ખબર છે કાગડાનો રંગ સફેદ કેમ થઈ જાય છે? અથવા ભારત દેશ બનાવવા માટે સૌથી પહેલા કયા રાજ્યના રાજાએ પોતાનું રજવાડું દાન કર્યું હતું? આવા જ અજબ ગજબના 10 તથ્યો જાણવા માટે બન્યા રહો વિડીયો પર. તો ચાલો શરૂ કરીએ આજના અવનવા ફેક્ટ્સ. ફેક્ટ નંબર 1, તમને જાણીને ખૂબ જ આશ્ચર્ય થશે કે સ્વીડનનું સ્ટોકહોમ શહેર વિશ્વનું પહેલું એવું શહેર છે જ્યાં ભિખારીઓને ભીખ માંગવા માટે લાયસન્સ લેવું પડે છે. આ નિયમ 2019માં સ્વીડનમાં લાગુ કરવામાં આવ્યો હતો. શું આ નિયમ ભારત દેશમાં લાગુ હોવો જોઈએ કે નહીં? તમારું તેના વિશે શું કહેવું છે? ફેક્ટ નંબર 2, ભારતનું એક એવું રેલવે સ્ટેશન છે જે અડધું ગુજરાતમાં અને અડધું મહારાષ્ટ્રમાં છે. આ સ્ટેશનનું નામ નવાપુર રેલવે સ્ટેશન છે. તમે આ ખુરશી પણ જોઈ શકો છો જે અડધી ગુજરાતમાં છે અને અડધી મહારાષ્ટ્રમાં છે. ફેક્ટ નંબર 3, મનોવિજ્ઞાન એવું કહે છે કે નાસ્તામાં ચોકલેટનો નાનો ટુકડો ખાવાથી આખો દિવસ તમારો મૂડ સારો રહે છે અને મન પ્રફુલ્લિત તથા આનંદિત રહે છે. ફેક્ટ નંબર 4, શું તમે ક્યારેય ઉડતી એમ્બ્યુલન્સ જોઈ છે? તો તમને જણાવી દઉં કે ઝારખંડ રાજ્યની સરકારે દેશની પહેલી Air Ambulance સેવા શરૂ કરી છે. આવી એર એમ્બ્યુલન્સની મદદથી દર્દીને કટોકટીની સ્થિતિમાં દેશના કોઈ પણ રાજ્યમાં સારવાર માટે સરળતાથી લઈ જઈ શકાય છે. ફેક્ટ નંબર 5, તમને જાણીને ખૂબ જ નવાઈ લાગશે કે Alpine Swift એ પક્ષીઓની એક એવી પ્રજાતિ છે જે પોતાનો મોટા ભાગનો સમય આકાશમાં ઉડવામાં વિતાવે છે. આ પક્ષીઓ રાત્રે પણ જમીન પર ઉતરતા નથી, તેઓ ઉડતી વખતે પણ સૂઈ જાય છે. જ્યારે વૈજ્ઞાનિકોએ Alpine Swift નામના આ પક્ષી પર નજર રાખી ત્યારે તેમને જાણવા મળ્યું કે આ પક્ષી 200 દિવસ સુધી સતત ઉડતું રહ્યું. મિત્રો, આ સવાલ તમારા માટે છે. પાણીના જથ્થાની દ્રષ્ટિએ ભારતની સૌથી મોટી નદી કઈ છે? આ સવાલનો સાચો જવાબ કમેન્ટ કરીને જરૂર બતાવો. ફેક્ટ નંબર 6, મિત્રો, તમે કાળા રંગના કાગડા જરૂર જોયા હશે, કારણ કે કાળા કાગડા આખી દુનિયામાં જોવા મળે છે. પરંતુ શું તમને ખબર છે આલ્બિનિઝમ નામના રોગને કારણે કાગડાઓનો રંગ કાળાને બદલે સફેદ થઈ જાય છે? આ ખૂબ જ દુર્લભ બીમારી છે. ફેક્ટ નંબર 7, આ 400 વર્ષ જૂનું બોન્સાઈ વૃક્ષ છે જે હિરોશીમાના પરમાણુ બોમ્બ ધડાકામાં બચી ગયું હતું. પાછળથી આ વૃક્ષ યુએસએને ભેટમાં આપવામાં આવ્યું હતું.
અને હજુ પણ વોશિંગ્ટન ડીસીમાં ઊભું છે. ફેક્ટ નંબર 8. શું તમને ખબર છે, મોટા કન્ટેનર જહાજોની ક્ષમતા એટલી બધી હોય છે કે તેમાં 20 ફૂટના 15થી 20 હજાર કન્ટેનર રાખી શકાય છે? જો આ કન્ટેનર રોડ માર્ગે લાવવામાં આવે તો 15થી 20 હજાર ટ્રકની જરૂર પડશે. ફેક્ટ નંબર 9. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભારતને પોતાનું રજવાડું દાન કરનાર પ્રથમ વ્યક્તિ હતા. તેઓ તેમના રજવાડા ભાવનગરને ભારતમાં ભેળવવા માટે સંમત થનારા પ્રથમ વ્યક્તિ હતા. મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ 5 ઓગસ્ટ 1947ના રોજ વિલીનીકરણ કરાર પર હસ્તાક્ષર કર્યા હતા અને તેના પર 16 ઓગસ્ટ 1947ના રોજ લોર્ડ માઉન્ટબેટને પણ હસ્તાક્ષર કર્યા હતા. સાથે સાથે એ પણ સમજવું જોઈએ કે બિકાનેર અને વડોદરા પણ એવા રજવાડાઓમાંના એક હતા જેઓ શરૂઆતમાં જ ભારતીય સંઘમાં જોડાવા માટે સંમત થયા હતા. ફેક્ટ નંબર 10. તમને જાણીને ખૂબ જ આશ્ચર્ય થશે કે વિશ્વની સૌથી ઝડપી લિફ્ટ શાંઘાઈ ટાવરમાં છે, જે 1280 મીટર પ્રતિ મિનિટની ઝડપે ચાલે છે. મિત્રો, આશા રાખું છું કે વિડીયોમાં દર્શાવેલા રોચક તથ્યો તમને પસંદ જરૂર આવ્યા હશે અને આવા જ અજબ ગજબના તથ્યો જાણવા માટે અમારી channel R Science and Mythology ન્યૂઝને એકવાર લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને ખાસ નોટિફિકેશન બેલ દબાવવાનું ના ભૂલતા. Thanks for watching this video.